નમસ્કાર, આપ સૌનું સ્વાગત. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો ચાલો દોસ્તો, આજે આપણે જઈશું Vadodara શહેરની અંદર આવેલી Chhani Jakatnakaની કેનલ પાસે. આ કેનલ પાસે સસ્તા બજારનો અહીંયા શેડ બનેલો છે, જેની અંદર તમને એક હજારથી વધુ વેરાયટી જોવા મળશે. તો ચાલો દોસ્તો, આપણે સસ્તા બજારમાં ફરીશું અને કેવી વેરાયટી છે, શું ભાવ છે, સંપૂર્ણ વિગત તમારી સાથે શેર કરીશ. આજની વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ પ્લાસ્ટિકની અલગ અલગ વેરાયટી. અહીંયા તમે જોઈ શકો છો ડોલ, ડોલનો કલર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ અને ચમકદાર દેખાઈ રહ્યો છે. તમને અહીંયા અલગ અલગ પ્રકારની ડોલ અને અલગ અલગ કલરમાં ત્રીસ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીની ડોલ તમને આ સસ્તા બજારમાં જોવા મળશે. જેમ ડોલની સાઇઝ વધારે હશે તેમ તેની કિંમત પણ વધારે હશે. તો ચાલો દોસ્તો, અહીંયા આપણે જોઈએ ડસ્ટબિન. ડસ્ટબિનની અંદર પણ તમને અલગ અલગ સાઇઝની ડસ્ટબિન મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો અઢીસો રૂપિયાની ડસ્ટબિન તમને આ ટાઈપની મળવાની છે અને પ્લાસ્ટિકની ક્વોલિટી તમને સોફ્ટ જોવા મળશે. તો દોસ્તો, હાર્ડ પ્લાસ્ટિક હોય તે તરત જ તૂટી જતું હોય છે, જ્યારે સોફ્ટ પ્લાસ્ટિક જે વધારે સમય ચાલતું હોય છે. અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાના ટબ. આ રીતના ટબ તમને અલગ અલગ કલરની અંદર અલગ અલગ સાઇઝમાં જોવા મળશે. આ ટબની કિંમત છે બસો રૂપિયા, જેની ઉપર સ્ટ્રેટ લાઇન બનેલી છે અને જે આના કોર્નર છે તેને પણ સરસ રીતે સપોર્ટ આપવામાં આવેલો છે. પ્લાસ્ટિકની વેરાયટી જો તમને પસંદ હોય અને તમે લો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું, તેના કોર્નર ઉપર સપોર્ટ બનેલા હોવા જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો બેસવા માટેનું ટેબલ. આવા ટેબલ તમને ચા નાસ્તાવાળાની દુકાન ઉપર જોવા મળશે. તો દોસ્તો, ખૂબ જ સરસ અહીંયા આ ટેબલની ક્વોલિટી છે. હવે આગળ આપણે જોઈએ ડોલની ડસ્ટબિન. આની અંદર પણ તમને નાની મોટી સાઇઝની ડસ્ટબિન જોવા મળશે, જેની કિંમત સો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને ત્રણસો રૂપિયા સુધી જાય છે. સસ્તા બજારમાં જ્યારે તમે ખરીદી કરવા માટે આવશો ને તો તમને દરેક વેરાયટીની પ્રાઇસ તમને ઉપરની સાઈડ ઉપર લટકતી જોવા મળશે. તો દોસ્તો, આગળની સાઈડ ઉપર આપણે જોઈશું મોટા ટબ, જેનો ઉપયોગ આપણે નાહવા માટે અથવા તો કપડાં ધોવા માટે કરી શકાય. તો ચાલો દોસ્તો, આગળ અહીંયા હું તમને સરસ મજાની ડોલ બતાવું. તેની ઉપર પણ સરસ મજાની લાઇનિંગ પડેલી છે. આ ડોલ તમને બહારની સાઈડ ઉપર ખૂબ જ સુંદર અને સારી ક્વોલિટીની જોવા મળશે. આ ડોલની અંદર તમને દરેક પ્રકારના કલર જોવા મળશે. ચાલો આગળ ચાલીએ. હવે આપણે જોઈશું કલરફુલ બાસ્કેટ. આ બાસ્કેટની અંદર તમે અલગ અલગ શાકભાજીનું ગોઠવણ કરી શકો છો. તો દોસ્તો, આ શેડ ખૂબ જ વિશાળ બનેલો છે, જેની અંદર એક હજારથી વધુ વેરાયટી રાખવામાં આવેલી છે. તો દોસ્તો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે કાચની અને ટેરાકોટાની આઇટમ બતાવીશું. તમે જો દોસ્તો વિડીયો પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જો તમે Vadodara ના આજુબાજુના ઇલાકાથી હોય તો આ સસ્તા બજારમાં આવીને ખરીદી કરી શકો છો. અહીંયાથી છોડ રોપવા માટે તમને કુંડા પણ મળી જશે. આ એક હેંગિંગ બાસ્કેટ છે જેની કિંમત સો રૂપિયા રાખવામાં આવી છે અને પ્લાસ્ટિકની ક્વોલિટી પણ ખૂબ જ જબરજસ્ત છે. તો દોસ્તો, આ પ્લાસ્ટિક તમારી પાસે કમસે કમ આઠથી દસ વર્ષ સુધી ચાલશે. જબરજસ્ત ક્વોલિટી છે. તો અત્યારે ઉનાળાનો સમય ચાલી રહ્યો છે અને બાળકોનું વેકેશન પણ પડવાનું છે. તો દોસ્તો, તમે આ રીતની બાસ્કેટ પણ લઈ શકો છો પિકનિક મનાવવા માટે. અહીંયા તમને દરેક સાઇઝની બાસ્કેટ ઉપલબ્ધ થશે અને તેનો કલર પણ તમને અલગ અલગ જોવા મળશે. તો દોસ્તો, આની કિંમત સો રૂપિયા રાખવામાં આવેલી છે. આ બાસ્કેટનું મટીરિયલ પણ ખૂબ જ સોફ્ટ, સારી ક્વોલિટીનું છે, જે તમારી સાથે કમસે કમ પાંચથી સાત વર્ષ સુધી રહી શકશે અને કંઈ પણ થાય પણ નહીં. તો દોસ્તો, આગળ આપણે વાત કરીએ તો બેસવા માટેના પાટલા અને સ્ટાર્ટિંગ પ્રાઇસ પચાસ રૂપિયાથી લઈને અઢીસો રૂપિયા સુધી જાય છે, જેની અંદર તમને અલગ અલગ સાઇઝના પાટલા જોવા મળશે. હવે દોસ્તો, આપણે વાત કરીશું જે લોકો પ્લાન્ટ લવર છે તેમના માટે પણ અહીંયા અલગ અલગ ટાઈપના પોટની વેરાયટી જોવા મળશે. અહીંયા દોસ્તો તમને ત્રીસ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધીના અલગ અલગ સાઇઝના પોટ જોવા મળશે, જેનો કલર પણ તમને અલગ અલગ જોવા મળશે. તો ચાલો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સરસ મજાના પોટ, જેની સાઇઝ પણ ખૂબ જ વધારે છે. આ સોળ ઇંચનું પોટ છે જે પ્લાસ્ટિક ક્વોલિટીની અંદર છે, જેની બોર્ડર, જેના કોર્નર પર અલગ અલગ ખૂણા પણ બનેલા છે, એટલે કે તેને સપોર્ટ પણ આપવામાં આવેલો છે. જો તમે આ પોટને એક જગ્યાએથી બીજી જગ્યા ઉપર રાખશો ને તો તેને કંઈ પણ થવાનું નથી, કારણ કે આની અંદર ખૂણા પણ બનેલા છે અને સરસ રીતે સપોર્ટ આપવામાં આવેલો છે.
અને પ્લાસ્ટિકની ક્વોલિટી પણ ખૂબ જ સોફ્ટ છે. હવે આપણે જોઈશું પ્લાસ્ટિકથી બનેલી ટ્રે. આ ટ્રે કમસે કમ ત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. નાની ટ્રે તમને ત્રીસ રૂપિયાથી લઈને મોટી ટ્રે તમને સાડી ત્રણસો ચારસો રૂપિયા સુધીની આની અંદર જોવા મળશે, જેની સાઇઝ પણ અલગ અલગ રાખવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો, એંસી રૂપિયાની આ ટાઈપની ટ્રે તમને મળશે. તો અહીંયા તમે દોસ્તો સસ્તા બજારમાં આવશો ને તો તમને એમ નથી થવાનું કે મને આ આઈટમ નથી મળી. તમને દરેક આઈટમ મળશે. નાવાથી લઈને કિચનમાં વપરાતી પણ તમને દરેક આઈટમ મળશે. આપણે જોઈશું હવે નાસ્તા ભરવાના અલગ અલગ સાઇઝના ડબ્બા અને આગળ આપણે જોઈશું જ્વેલરી રાખવા માટેના અલગ અલગ બોક્સ, જે વ્હાઇટ કલરની અંદર રાખવામાં આવ્યા છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે આજે ફર્યા સસ્તા બજારમાં, જે Vadodara શહેરમાં આવેલું Chhani Jakatnakaની કેનલ પાસે બનેલું છે. આ બધી વેરાયટી અને કિંમત તમને ઓછી લાગી હોય તો તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી જણાવો. અને તમે જકાતનાકા કાં તો Vadodara શહેરની આજુબાજુના ઇલાકાથી હોય તો આ સસ્તા બજારમાં એક વખત આટો મારી જોજો. તમને પણ એવું થશે કે અહીંયા Vadodara સિટી કરતાં સસ્તા ભાવની અંદર દરેક વેરાયટી મળે છે. તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.